જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ramdevpir chalisa સાંભળશો. ગુરુવાર અને બીજના દિવસે રામદેવ પીરના આ ચાલીસા પાઠ સાંભળવાથી ધર્મ, અર્થ, કામ, મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભગવાન રામદેવ પીર તેમના ભક્તોની દરેક મનોકામના પૂર્ણ કરે છે. તન અને મનના રોગ મટાડી જીવનમાં સુખ શાંતિ આપે છે. નિર્ધનને ધન આપે છે, કોઢિયાને કાયા આપે છે, વાંજિયાને પુત્ર આપી તેમના ભક્તોની આશા પૂર્ણ કરે છે. તો આ વિડીયોમાં ramdevpir chalisa સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. બોલો અલખ ધણી રામા પીરની જય. વંદો પ્રભુ શ્રી રામદેવ કે ચરણ કમલ ચિતલાય, અર્થ ધર્મ પ્રદ મોક્ષ ફલ બિનુ પ્રયાસ મિલ જાય. જય અજમલ સુત જય સુખધામા, ભવસાગર હિત બોહિત નામા. જય મેણાંદે કે દગ તારે, જય જય ને તલ પ્રાણ પિયારે. ચોહદ 161 શનિવારા, ભાદો દૂજ શુકલ પખવારા. લિયો દ્વારિકાપતિ અવતારા, પ્રગટે હરણ ભૂમિ ભય ભારા. પોઢે પ્રભુ પલ નામે આઈ, દુય સુત દેખ માતુ ખબડાઈ. ચમત્કાર પ્રભુ પ્રથમ દિખાવા, પય ઉફનત કર બઢા ઉઠાવા. ધન્ય પોકરણ પાવન ધામા, ખેલે જહા સ્વયં શ્રી રામા. કપડે કે ઘોડા ઉડથાયે, દરજી કે પ્રભુ બંધ છુડાય. સખા સંગ ખેલે હરિરાઈ, ગેંદ ફેરવા ભૂમિ પઢાઈ. ખોજત ગેંદ ચલે શ્રી રામા, પહોંચે બાલીનાથ સુધામ. બાલીનાથ ગેંદ પકરાઈ, કહા પુત્ર તુમ જાઉ પરાઈ. શ્રી ગુરુ બાલીનાથ બનાઈ, જીન કંથા નિજ હાથ ઉઠાઈ. કંથા ખીંચત ભૈરવહારા, પ્રભુ માયા વશ મિલે ન પારા. તબ પ્રભુ કિયો વેશ વિકરાલા, ચઢલે લૂડે કર લે ભાલા. ભૈરવે માયા બહુત દિખાઈ, ચલી ન પ્રભુ સન્મુખ ચતુરાઈ. ભૈરવ ભીમ કાય વિકરાલા, હને તુરત પ્રભુ દીન દયાલા. કૃપા આપકી દૈત્ય સંહારા, તબ ગુરુ આશીષ વચન ઉચારા. વત્સ દૈત્ય યહ ભૂમિ ઉચારી, નગર બસાય કરો સુખકારી. ગુરુ આજ્ઞા પ્રભુ નગર બસાવા, નગર ઋણી ચા નામ ધરાવા. કૃપા બોયતા પર પ્રભુ કિન્હી, ડૂબત નાવ સિંધુ તરતિન્હી. ભક્ત પુકાર કાન મેં આઈ, ધ્યાન રૂપ પહોંચે હરિરાય. સદા સત્ય પથ તુમહિ સુહાવા, પ્રભુ મેં શ્રી કો લવણ બનાવા. બણજારા લાખા ધબડાયો, પ્રભુ કી શરણ દોડ કર આયો. પાંચ પીર મક્કા સે આયે, દેખ પ્રથમ પ્રભુ કો ચકરાય. મૃત સ્વાર્થીઓ જીવિત કીન હો, પીરન પીર માન પ્રભુ લીન હો. કો જગ મેં પ્રભુ પરચન હારા, માયાપતિ ગુણ સિંધુ અપારા. પ્રભુને ભોજન પાત્ર મંગાયે, મક્કા સે પલ મેં ચલ આય. એક દેગ મેં વિવિધ પ્રકારા, પીરન રુચિ રુચિ કી નહીં આહારા. ગર્વ કિયો પટિહારન ભારી, સહન સકે પ્રભુને જાધારી. મદ મેટત પ્રભુ વિલંબ ન લાય, રત્ના કે જા ફંદ છુડાય. જંભા કો પરિચય બતલાયો, ખારો સરોવર નીર બનાયો. પ્રભુને જા ધરતી મેં માર્યો, ફોડ ધરા કો નીર નિકાર્યો. લૂટી ચોરન સુગના બાઈ, ચઢલી લુડે જાઈ બચાઈ. સુગના કો ઉદાસ જબ પાયો, સિદ્ધ બાપજી પુત્ર જીવાયો. દલા શેઠ કો આપ નિરંજન, કટે શીશ મેં ડાલા જીવન. અલખ નિરંજન ને જા થારી, કિયે દૂર ભક્તન દુઃખ ભારી. દીન દયાલુ કૃપાલુ રામા, કરે ભક્ત કે પૂરણ કામ. તુમ કલિયુગ કે પ્રત્યક્ષ દેવા, કરે સંત સુર ચરણ સેવા. જો નિત ઉઠ ચાલીસા ગાવે, તાકે પ્રભુ સબ કામ બનાવે. જો ઈચ્છા મન મેં જબ લાવે, પ્રભુ કી કૃપા સફળતા પાવે. જીન પર પ્રભુ કરુણા કરી, રંક બનાએ રાય. થોડી સેવા રીઝતે, કોમલ સરલ સુભાઈ. બોલો શ્રી રામદેવની જય, અલખ ધણી રામા પીરની જય. તો મિત્રો, આપણે સાંભળી રામદેવ ચાલીસા. આ ચાલીસાનો પાઠ નિત્ય કરવાથી રામદેવ પીરની કૃપાથી દુઃખ, દરિદ્રતા, રોગ, કષ્ટ દૂર કરી જીવનમાં સુખ, શાંતિ, નિરોગી જીવન અને સંતાન પ્રાપ્તિ થાય છે.
રામદેવ પીરની કૃપા દ્રષ્ટિ હંમેશા બની રહે છે. રામદેવ પીરે જ્યારે સમાધિ લીધી ત્યારે તેના ભક્તોને વચન આપ્યું છે કે ગુરુવાર અને બીજના દિવસે જે મારી પૂજા અર્ચના કરશે, ઘરમાં ગુગળ લોબાનના ધૂપ કરશે, તેના ઘરમાં હું ધૂપના ધુમાડે હાજર થઈશ, તેના મનોરથ મનોકામના પૂર્ણ કરીશ, તેના ઘરમાં કોઈ કષ્ટ નહીં આવવા દઉં. જેના ઘરમાં મારા નેજા ફરકતા હશે, મારા લીલુડા ઘોડાની પૂજા થતી હશે, તે ઘરમાં ક્યારેય સંતતિ અને સંપત્તિની ખોટ નહીં આવવા દઉં. આમ પશ્ચિમ ધરાના પ્રગટ પીર તરીકે પૂજાતા રામદેવજી આજે પણ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, આ વિડીયોમાં ramdevpir chalisa સાંભળવી સુંદર રાગમાં તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય રામાપીર જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.